નમસ્કાર દર્શક મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. અરવલ્લી ધનસુરામાં નવરાત્રી દરમિયાન અનેક મકાનોમાં થયેલી ગરફોડ ચોરી કરવામાં આવી હતી અને તે ચોરોની પોલીસ દ્વારા તે આરોપીઓને પકડવામાં આવ્યા છે. દિલીપભાઈ ભરતભાઈ પટેલના મકાનમાં નકુચો તોડીને ઘરમાં પ્રવેશ કરી તિજોરીના લોકર તોડી સોનાના ઘરેણાની ચોરી કરેલ, તેમજ એ સિવાય ધનસુરાના બીજા પાંચ મકાનમાં નકુચા તોડી ચોરી કરેલ જે આરોપીઓ હતા તેમની તપાસ દરમિયાન પકડી પાડવામાં આવ્યા છે. ફરિયાદીના ઘરેણાં ચોરી થયેલા ઘરેણાં કિંમત રૂપિયા 6,41,000ના ઘરેણાં ચોરો પાસેથી રિકવર કરવામાં આવ્યા હતા. તે દરમિયાન આરોપીઓને સાથે રાખીને પોલીસે રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. ધનસુરામાં નવરાત્રિ દરમિયાન ધનસુરામાં પાંચ ઘરો અને અનેક ઘરોમાં જે ચોરી થઈ હતી, એ ઘરફોડ ચોરી કરવામાં આવી હતી. તે પોલીસ દ્વારા તે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને દિલીપભાઈ ભરતભાઈ પટેલના મકાનમાં નકુચો તોડીને ઘરમાં પ્રવેશ કરી તિજોરીના લોકર તોડી સોનાના ઘરેણાની ચોરી કરેલ, તેમજ એ સિવાય ધનસુરાના બીજા પાંચ મકાનમાં નકુચા તોડી ચોરી કરેલ જે આરોપીઓની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. ધનસુરાથી અમારા રિપોર્ટર દેવાંગભાઈ સોની સાથે Padkar Arvalli news bureau office, Modasa.
1/10ના ધનસુરા ખાતે જ્યારે નવરાત્રિ ચાલુ હતી એ દરમિયાન ઘણી બધી સોસાયટીઓમાં એક સાથે લગભગ પાંચેક ઘરોમાં જે બંધ મકાન હતા એમાં તાળા તૂટવાનો બનાવ બનેલો. પોલીસને જાણ થઈ, તાત્કાલિક નાકાબંધી પણ કરવામાં આવી હતી અને નાકાબંધીના આધારે પોલીસને અમુક ટીપ ત્યારે રાત્રે જ મળી ગઈ હતી. એ ટીપના આધારે પોલીસની અલગ અલગ ટીમો, એમાં ધનસુરા પોલીસ સ્ટેશનની ટીમ અને એલસીબીની ટીમ, અલગ અલગ ટીમોએ કુલ ત્રણ આરોપીઓ અને લૂંટમાં 10 લાખનો મુદ્દામાલ ગયો હતો. એ મુદ્દામાલ સાથે જે તે સ્થિતિમાં જે ઘરેણાં ગયા છે, ઘરેણાં સાથે ત્રણ આરોપી જે અલગ અલગ જિલ્લાના છે, બે વડોદરાના છે અને એક હિંમતનગરનો છે. ગુરુશરણસિંહ ઉર્ફે અમિત, જે નંદેસરી ચોકડીનો છે, કિશન પરમાર, જે પણ નંદેસરી ચોકડીનો છે અને રાજાસિંહ સરદાર, જે હિંમતનગર સાબરકાંઠાનો છે. આ ત્રણેય આરોપીઓએ બાઇક ઉપર આવીને ધનસુરા ખાતે ચોરી કરી અને ત્યાં પોતાના ઘરે અને અન્ય જગ્યાએ પરત જતા રહેલા. ત્યાર પછી શકના આધારે ઘણા બધા આરોપીઓ અમે ચેક કર્યા અને એમાંથી આ ત્રણેય આરોપીઓ અમે આજે અરેસ્ટ કર્યા છે. તમામ મુદ્દામાલ જે સ્થિતિમાં ચોરીમાં ગયો હતો એ સ્થિતિમાં અમે રિકવર પણ કર્યો છે.
આ આરોપીઓની મોડસ ઓપરેન્ડી શું હતી ને કઈ રીતે ચોરીને અંજામ આપતા?
આ જે આરોપીઓ છે એ રીઢા ચોર છે. ગુજરાતમાં અનેક જગ્યાએ એમણે ચોરીના ગુનામાં વોન્ટેડ છે. આણંદમાં એક ગુનામાં વોન્ટેડ છે, બોટાદમાં એક ગુનામાં વોન્ટેડ છે. એ ઉપરાંત દસેક જેટલા ગુના આ આરોપીઓ ઉપર આણંદ જિલ્લામાં અને આજુબાજુના જિલ્લાઓમાં દાખલ થયેલા છે. આ રીઢા ચોર છે અને આ રીઢા ચોર ઘણા સમયથી, છેલ્લા દસેક વર્ષથી આ ચોરીના ધંધા સાથે સંકળાયેલા છે.